નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. મહુવા ભૂતનાથ મંદિરે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા અને આઠમના મેળાની મોજ માણવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વધુ વિગતની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું ઘણું મહત્ત્વ હોય છે. ભક્તો દ્વારા પોતાના દેવાધિદેવ મહાદેવને રીઝવવા શ્રાવણ માસ દરમિયાન ભોળાનાથની પૂજા અર્ચના કરી નકોરડા ઉપવાસ કરી મહાદેવની પૂજા કરે છે. આજરોજ શ્રાવણ માસની આઠમના રોજ મહુવામાં વડલી પાસે આવેલ ભૂતનાથ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શને પહોંચ્યા હતા. સાથોસાથ દર્શન માટે પહોંચેલા ભક્તો દ્વારા આઠમના મેળાની મોજ માણી હતી. મહુવા પોલીસ દ્વારા કોઈ અનિશ્ચિત બનાવ ના બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.